આજે આપણે મુલાકાત લીધી છે વડોદરાના ચાણસદ ગામમાં આવેલા નારાયણ સરોવરની, જ્યાં પ્રમુખ સ્વામી મહારાજનું જન્મ સ્થળ છે. પ્રમુખ સ્વામી મહારાજનો જન્મ 7 ડિસેમ્બર 1921ના રોજ થયો હતો. તેમનું બાળપણનું નામ શાંતિલાલ પટેલ હતું. પ્રમુખ સ્વામી મહારાજ વિશ્વવ્યાપી સ્વામિનારાયણ સંસ્થા BAPSના પાંચમા આધ્યાત્મિક ગુરુ હતા. તેમનો સ્વભાવ નમ્ર, અનંત પ્રેમ અને માનવ સેવાની ભાવના કારણે તેઓ સમગ્ર વિશ્વમાં લાખો હૃદયો પર રાજ કરતા હતા. તેમનો જન્મ એક ધાર્મિક ખેડૂત પરિવારમાં થયો હતો. માતા પિતાએ તેમને સદાચાર, શ્રદ્ધા અને પરોપકારના સંસ્કાર આપ્યા હતા. નાનપણથી જ શાંતિલાલમાં સાદગી, પ્રાર્થના પ્રત્યે ઝુકાવ અને સેવા કરવાની ભાવના જોવા મળી હતી. પ્રમુખ સ્વામી મહારાજ નાનપણનું ઘર, જ્યાં તેમના મમ્મી પપ્પા સાથે તેમને રહેતા હતા, તે ઘર પણ અત્યારે તમને જોવા મળશે. રસોઈ ઘર તેમજ ત્યાં દર્શન કરવા માટે પ્રમુખ સ્વામી મહારાજની મૂર્તિ પણ રાખેલી છે. ચાણસદ ગામ માત્ર આધ્યાત્મિક રીતે જ નહીં, પરંતુ ઐતિહાસિક રીતે પણ ખૂબ જ મહત્વનું સ્થળ છે. અહીં આવેલું નારાયણ સરોવર ભક્તિ અને શ્રદ્ધાનું પ્રતીક માનવામાં આવે છે. નારાયણ સરોવરનું નિર્માણ BAPS Swaminarayan સંસ્થા દ્વારા પ્રમુખ સ્વામી મહારાજની યાદમાં કરવામાં આવ્યું છે. ચાણસદ એ પ્રમુખ સ્વામી મહારાજનું જન્મ સ્થળ છે, તેથી આ પવિત્ર ભૂમિને સ્મૃતિ રૂપે આ સરોવર અર્પણ કરવામાં આવ્યું છે. સ્થાનિક ભક્તો ઉપરાંત દેશ વિદેશથી આવનાર શ્રદ્ધાળુઓ અહીં ફરજિયાત દર્શન કરવા આવે છે. આ સ્થાન પ્રમુખ સ્વામી મહારાજના જીવન અને ઉપદેશ સાથે જોડાયેલું હોવાથી વધુ પવિત્ર માનવામાં આવે છે. તહેવારો અને વિશેષ પ્રસંગોએ અહીં હજારો ભક્તો એકઠા થાય છે. સવારે 7 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી અહીં તમને ભીડ જોવા મળશે. સરોવર ખૂબ જ સુંદર રીતે આકાર આપવામાં આવ્યું છે, જ્યાં પાણી હંમેશા સ્વચ્છ અને પવિત્ર રહે છે. આસપાસ હરિયાળી, બગીચા અને શાંતિપૂર્ણ વાતાવરણ છે, જે ભક્તોને આધ્યાત્મિક શાંતિ આપે છે. સરોવર પાસે મંદિરો અને ધ્યાન માટેના વિશેષ સ્થાન બનાવવામાં આવ્યા છે. અહીં તમને રાતે લાઇટ શો અને મ્યુઝિક શો પણ જોવા મળશે, જે સાંજના સમયમાં ખૂબ જ અનેરો આનંદ છે. સરોવરનો અને દર્શન માટેનો સમય છે સવારે 7 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધીનો. ખાસ પ્રસંગો કે તહેવારોમાં સમય વધારીને પણ દર્શન મળે છે. પ્રવાસીઓ માટે આ સ્થળ ધાર્મિક યાત્રા તથા કુદરતી સૌંદર્ય બંનેનો આનંદ આપે છે. અહીં તમને બાગ બગીચા, નાના છોકરાઓ માટે ક્રીડાંગણ અને તથા ફૂડ સ્ટોલ પણ તમને અહીં જોવા મળશે. જો તમે વડોદરાના કે આસપાસના ગામડાઓમાં એકવાર વિઝિટ કરો તો જરૂરથી ભક્તિ, શાંતિ અને કુદરતી સૌંદર્યનો ત્રણેય સંગમ એટલે કે આ વડોદરામાં આવેલું નારાયણ સરોવર.